જય માતાજી, જય માતાજી મિત્રો. સવારના 8:30 વાગી ગયા છે અને ઉઠી ગયા બધા. જુઓ, ગુડ મોર્નિંગ આધુ, આધુ good morning. Dimple good morning.
Good morning, જય માતાજી,
જો જય માતાજી, જય જ્યોતિમાં.
જય જ્યોતિ.
ગુડ મોર્નિંગ આરતી, જય જ્યોતિમાં. સવારે જુઓ 8:30 વાગ્યા હોય અને ચા મેલી હોય ભાઈ આરતી. આહા,
ઢોસો રાધા.
ના ડળ આરવ અંદરથી બોગા પાડતો હોય.
ગરમી છે લાગે.
હા હા હા. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયો મળતા રહે. રવિવાર છે એટલે થોડા મોડા ઉઠ્યા આરતીને બધા. ડિમ્પલ પાણી ભરે છે સવાર સવારમાં. લાવવાનો આરતી ચાલો ત્યાં સવારની.
બ્રશ કરવાનું ચા.
હજી હવે બ્રશ કરવાનું બાકી છે. નહીં, મમ્મી તો સવાર સવારમાં જોવા બેસી જઈએ. એટલામાં બધું સાફ કરશે હવે મન લાગે. શાકભાજી આવવાનું ને? હા, તો ડિમ્પલ બધું બે આરવ ઉઠ્યા, આરવ ને જોઈએ ઉઠ્યા એવું કરે અંદર. હા, તેવા પાછા ઊંઘી ગયા. મને ભાડે તો જશે તમે. આ તો તમે જ્યાં આપી લેજો.
ઉજા પડું જા ઉજા પડું જા ઉજા પડું જા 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 પડું.
આરવ આરવ બરાબર એ બોલે ને, જો બંધ ના થાય તો ગલીજ કરી દો, એને ખબર પડે.
મને લાગે પપ્પા.
હા બાપા, તમે એવું કહેતા હતા પેલી વખત તમે કલર લાવવાના,
હા, હું લાવવાનો. આપણે કોમ્પિટિશન રાખવાની યાર.
પછી
હું, આરવ, વીરુ અને આરાધ્યા, ચાર જણા ચિત્ર દોરવાનું.
નહીં રાખ.
જેનો નંબર આવે એને ઇનામ મળશે.
મારો જ આવવાનો મારો.
એને આપણે ફેમમાં ભરાઈ દઈશું એનું ચિત્ર.
એને જે લેવું એ લે.
હા, મારો ત્રણ ચાર બનાવ્યો તો એક ફોર્મમાં ભરાય નહીં. મારા ફોટા મારા રૂમમાં લગાવવા લગાવ્યા હતા નહીં.
પહેલો નંબર આવે છે આરાધ્યા, બીજો નંબર આવે છે આરવ, હા, ત્રીજો નંબર આવે છે વીરુ.
ચિત્ર ચિત્ર દોર્યા, ચિત્ર દોર્યા વગર.
ચોથો નંબર આવે છે બાપાનો.
જય માતાજી બા. હા, આદુ જોઈ લે, આરતી જોઈ ઉઠી જા માં આદુ. હવે તો આવી જઈશ મારા જોડે.
બ્રશ કરો હેડો.
ગયા તું
આજે
બસ કરી દે. ઉતર ઉતર ઉતર. એ હોય પપ્પા જે એ હોય ગયા. જય માતાજી મિત્રો, રેડી થઈ ગયા છીએ નાહી ધોઈને અને આરાધ્યા પણ તૈયાર છે. આરતીને બધા રેડી છે. અને આદુને ક્યાં જવાનું છે બોલો? આજે રવિવાર છે તો હા, ક્યાં લઈ જાઉં તને? આરતી ક્યાં લઈ જાઉં? આધ્યાન ઝાલાવાડ લઈ જાઉં તને, જોટાણા લઈ જાઉં, સાવગીરી મારા દર્શન કરવા.
લઈ જાઓ ઝાલાવાડ, ધોટાણા લઈ જાઓ.
મારા તને પેપર પછી. મિત્રો આરાધ્યાને જવું છે બહાર ફરવા માટે, પણ હજુ આરવને પેપર પૂરો થાય પછી જઈશું બહાર. હાલ નહીં તો આરવને કેવું થાય જો રેવા દે હાલ તો. યા આ પ્લાન મોકૂફ રાખો અહીંયા, હાલ ક્યાંય જવાનું નથી. તું ખાલી
તમને એક ઘડીક વાર શું કરવું, મોબાઈલ લઈને બેસી જ રહેવું ને તમારે.
યા આદુ તું ચિત્રો જ દો બેટા. અમે ચૂપ. 11:45 વાગ્યા છે અને આરતી કેરીનું શાક બનાવી છે. યસ, કાચી કેરી બાફી દીધી છે એને. મને બાફેલું નહીં ભાવતું. એ કેમેરા બગડ્યો. વાહ ભાઈ વાહ, આરતીને બાફેલું શાક ભાવે છે કેરીનું. અને થોડો અંદર નંગશે ગોળ, એટલે ગોળ તો હોવો જ જોઈએ, તો ખટાશ થોડી કપાઈ જાય. બરાબર ને આરતી? જા એક બે પડી રાખી કેરીઓ. જય માતાજી.
જય માતાજી.
ચાલુ કરો. એ મારી શેરીએથી કોણ કુંવર આવતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો, થોડું પોણી પીવી લો ઉનાળો સર, પોણી પીએ તો ડિહાઇડ્રેશન ના થાય, ચક્કર બક્કર આવે ને, જરૂરી છે પાણી. શું કેવું આરતી? કે કેરીઓ હશે બફાઈ જાય એટલે આખો સ્વાદ જ અલગ થઈ જાય. કોને કોને બાફેલી કેરીનું શાક ભાવે કે ડાયરેક્ટ એમને કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે બાફેલી કેરીનું શાક સારું હોય કે પછી એમના એમ કાચી કેરી સાલવાળી.
આજ તો રેસીપી બતાવે કાચી કેરીનું શાકનું આરતી. ચાર પાંચ ડોકલી વેળ દેવાનું તેલ. ને વધારે. મરચું ખાલી થઈ ગયું. તેલ ઉકળે, તેલ આવી જાય એટલે.
હા.
ગાઈઝ, રેડી છે હવે કાચી કેરીનું શાક. તમ તમાટ તીખું કર આરતી થોડું. ગોળ હવે પાછળથી નાખવાનું. વાહ વાહ, જોમી જોમ્યું. થોડું પાણી રેડી દેવાનું અંદર. મીઠું.
કેવું બન્યું? લે. ખાટું તો થશે એટલે ગોળ થોડો પાછો ઉમેરી દેશે આરતી.
આવો મેં કોઈને ના.
નીચે આરતી શાક. હવે રોટલી બનાવ. મમ્મી, છોકરો દેખાતો નહીં, પાછળ જેવો હારો તો ઉપર વચવા જેવો હશે તો કોઈ દેખાતું જ નહીં ગાર્ડનમાં. તડકો હોય તે છોકરો હોય જ નહીં, અંદર લાગે. ઓય, બે જણા કરો મોબાઈલ. 12 વાગ્યા મિત્રો, એટલો તડકો હોય ને જો નીકળાય એવું જ નહીં બહાર. ઘરમાં બેસી જવું પડશે. ફૂલ ગરમી હસ તો. 4 દાડા વોર્નિંગ હીટ વેવની. ઘરમાં જતા રહી બોલ્યા વગર. આરો દેખાતો નહીં આરતી. આરો વચવા જેવું ઉપર. હા, જમવાનું થઈ ગયું છે, જમી લઈએ. કેરીનું શાક અને રોટલી.
અડધે દાખલ દે.
અને વીરુ અને ડિમ્પલ ગયા છે તાલુકા મંડળીમાં જમવા માટે, દૂધસાગર ડેરી.
લે લે મોડ લે.
ये झूठ बोल रहा है, झूठ बोल रहा है, झूठ बोल रहा है।
ક્યાં જૂઠ બોલા, સહી બોલાય. પ્રયાગભાઈ જવાનું હતું પણ જ્યાં નહીં પ્રયાગભાઈ. મમ્મીને બધાને આમંત્રણ હતું પણ બધા ગયા નથી.
આરો આમ કાકા આરો.
એ સ્વાદ આવો આવો યાર.
પણ હોત નહીં કશું તો આમ રે.
એટલે આ કેરીનું શાક તો કના ઘેર હોય, અને આધું કેરી શાક નહીં ખાતી પણ અંગાત એકલો શ્રીખંડ ખાય.
પણ બદલ્યો.
આરતી એ હોય તારું આર્યું જ શાક, આર્યું જ રહે તેલ.
સિંગતેલ જેવો સ્વાદ આવે.
હવે
સિંગ તેલ જ નહીં યાર.
આ તેલ જ લાવવાનું, સિંગ તેલ જ હવે આપણા ઘેર રોજ સિંગ તેલ જ ખાવાનું. સારું, ત્યારે જમી લઈએ મિત્રો. હવે ગાઈઝ કેવું બન્યું છે ચેક કરીએ. ગાઈઝ કેવું બન્યું? ગાઈઝ સારું બન્યું?
ગાઈસ ગાઈસ Yes guys.
કેવું બન્યું બગા? કેરીનું શાક તો રોટલી હેડ છે આજ, નહીં મમ્મી? કેરીનું શાક વાળી રોટલી હેડ.
ચાલો મિત્રો, ફરીથી આજે ધોરણ 7નો પેપર જોવાનો બાકી છે. 7નું પેપર જોઈ લઈએ, પછી સોજે જઈશું મહેસાણા. અને કાલે આરવનું પેપર છે વિજ્ઞાનનું, તો એને પણ તૈયારી કરાવવાની બાકી છે. ગુરુવારે પેપર પૂરો થશે, પછી શનિવાર 3 તારીખથી વેકેશન, પછી ક્યાંક ફરવા જવાનો પ્લાન વિચારીશું હું અને આરતી. ફુવારા ચાલુ રાખ્યા પપ્પાએ, હવે બંધ કરી દઈશું. અને પાછળ ચીકુ આવ્યા તો થોડા લઈ લઈએ ચીકુને. ફુવારો ચાલુ છે. ગરમી સખત પડે. ચીકુ લઈ લીધો, હવે પક્કામાં મૂકી દઈશું, પાકી જશે અઠવાડિયે 10 દાડા.
हेलो गाइस, हमको शर्म आती है बोलने में।
ચમ એટલા બધા રાખ્યો મોબાઈલ આવી
हमको शर्म आती है, पर हमको थोड़ा पापा से बोलना शर्म आती है।
पापा से।
हाँ, सबसे बोले शर्म आती है और मैं शर्मीली हूँ। मैं किसके जुड़े बातें नहीं करती।
करती है वो तो सबको मालूम है बेटे।
ओ
खाना है, खाना है, नीचे बैठ जाओ, बैठ जाओ।
नहीं खाना मुझे। हाँ
हाँ, वालती उतारा बोल।
ओहो, वीरू हंस रहे हैं। वीरू को मेरा ब्लॉग नहीं पसंद, थोड़ा हंस रहा है मेरे पर।
अले बहु
और वहाँ बच्चा पार्टी में ये
बच्चा पार्टी, बच्चा पार्टी का
ओ आरव आ चुका है। ओ दादा, जय माता दी।
જય માતાજી, જય માતાજી.
हाँ, ये वाला ये लो।
કે એ મમ્મી, બાને હાથ ચૂકલું લાગ્યું.
હાથ ચૂકલું જ છે ને તાર.
હાથ ચૂકલું પણ પપ્પા તો મેલવાના બ્લોગમાં.
બ્લોગમાં મેલવાના.
સાચી વાત.
નહીં મેલવાના, નહીં મૂકવાનો.
મૂકવાનું જ છે ના લાય.
એ ના મૂકતા, હું ડિલીટ ના કરું હાલ.
એમ ના થાય ડિલીટ.
જો રાતી આ હા હા હા, શું કેરી છે બાકી યાર.
ઘણી પચ્ચા કેરીઓ એ નહીં હોય નહીં.
આ વખત કેરીઓની સિઝન ઓછી અમાર ગાર્ડનમાં. એમાં આગલે આવવાનું તો કશું આવ્યું નહીં યારથી, ખબર? જો આ એથી વધારાનું હોય ઉપરનું તોડી દેવાનું.
આ તોડતા નહીં, આ તોડતા નહીં, નકર વળગી કેરીઓ.
ના તોડતી, ના તોડતી, અંગાત વળગેલી આ કેરી હું અંગાત
એ છે લટકી રહી નહીં.
એવું જ હોય તા. તો એને હારી હતી કેરીઓને. તમે એક મેં માર્ક કર્યું, મોર ઓછો હોય ને તો હારી વધારે કેરી આવશે. રહ્યા દે, રહ્યા દે, કેરીઓ પડી જાય તું રહ્યા દે ને લે.
ચો હ, પણ મેં જોઈને પછી તો
એ એના લીધે હારી હલ. રહ્યા દે, રહ્યા દે. અમારા ઈનાન ભાણાભાઈ આવે છે,
એ સોસાયટી સાયકલ ચલાવવા ના
છોટું આવે
બાબા, તમે બીજી પેન્ટિંગ જોઈ?
મળતી. એ ચલાવો, એ
ના.
નહીં જોઈ?
તું લેતો આવજે, હું જોઉં હેડ.
સાયકલ ચલાવ,
હા, તમે અંદર આવો તો કોઈ નહીં.
જબ્બર સાયકલ ચલાવ,
વીરુભાઈ લઈને આય પેન્ટિંગ, હું જોઉં હેડ.
આ તમે ક્યાં દોરી હે?
મસ્ત.
હા, અમાર વીરુ પેન્ટર થઈ ગયો હવે.
જોવા તો ખાલી.
આ વીરુ બોલ્યું પણ ખાલી બોલવામાં જ છે, હવે બતાવું તો
એ નહીં,
તમે આરતી પૂછી લ્યો.
સાચા વીરુ. હા હા, લઈને આવજે.
અરે, તમે જોવા નતા પેલી ઝાડવાળી?
આર્ય મને કેવું દોર્યું? સારું દોર્યું વીરુ.
એને શું જોયું
અરે, તમે ઝાડવાળી આયા હતા જોવા. અરે કહું, ઓ હારી દોરી હે.
ઓવા ઓવા ઓવા, એ તો સારું. એમાં આરામે મદદ કરીએ પણ
નહીં કરી.
છે નહીં
પેલો વૃક્ષના ઉપર ડાળીઓ આરામે દોરી.
ડાળી, એ ડાળી મેં દોરી.
જોય નહીં હેડ.
એ તો ખાલી ઉપર ખાલી હું કાળું કાળું કરી દીધું, આમ લાગે ને ઝાડ.
આ લઈ લે જારથી રોડો લઈ લે વચ્ચેથી. આ કોણ લાવે લે બધું આ બાજુ?
છોકરો
કે આપણે ભજવાળ બહુ કરે.
છે ને ડબ્બે આપણે બે અંતાક્ષરી રમે.
હું જ જીતી જાઉં.
ખબર તમને તો ગીતો આવડે, અમે તો સિંગર હીએ નહીં.
રેડી હેડ. હિન્દી ગીતો નહીં ભણો.
મને હિન્દી તો આવડે, પણ હવે તો હિન્દી ભૂલી જાય જુઠ્ઠું જુઠ્ઠું.
લેડો. લગ જા ગલે સી રાત હો ન હો, શાયદ ઇસ જન્મ મેં મુલાકાત હો ન હો, લગ જા ગલે.
પહેલાથી જ ખોટું. શાયદ ઉસ જન્મ મેં મુલાકાત હો જાગલે.
લ હેડો
લ એ જેના મને બધું જ ચોટી ધોવું પડશે હાથ.
થૂર લવ પર જલ્દી.
લ એ આવું ના કરશો.
1 2 3
લડકી બડી અંજાન.
ચલો.
આરામનું મન ચોઈ બી હવે.
હા આવ્યો, હા આવ્યો.
હો.
હે હવે ઉપરથી ગાવાનું હિન્દી ગીત જ ગાવાનું.
હમને ઘર છોડા હે.
ના, આ ગીત તો મને નહીં ગમતું.
રસ એવું થોડું હોય લે.
અમને તો ઘર છોડા હે.
અરે ગીત ગીત હોય, આપણે એવું થઈ રીતે.
હા, ઉપર હું આવે લે.
હમ
હમ દિલ દે ચુકે સનમ તેરે હો ગયે હમ તેરી કસમ.
તેરી કસમ
બસ, બહુ લોબુ નહીં ગાવાનું.
મુઝસે મોહબ્બત
એ મન આવે, તું આવે, તું મુજસે તથી ચાલુ થાય તો બકા બંધ કરો. આવી ગયો.
માઈ રે માઈ મુઢેર તેરી બોલ રહા હે કાગા મન જો
એ ગપ્પામાં હવે
તેરી દુલારી બન જોગી ટન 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 ટન.
આમાં કયો સ્વર લેવાનો પાછળનો અક્ષર?
ના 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 ના.
ન એ ના ગજરે કીધા ના મોતિયો કે હાર ના કોઈ કિયા સિંગાર તુમ તો મેરે પ્રિયવર હો તુમ હી તો મેરે પ્રિયવર હો.
હું હે ન આ જરા ગીત જ નહીં આવે. હા, ચેટલું જુઠ્ઠું ગો. આવું ના આવે.
આવું આવે તા
ચેટલું મસ્ત ગીતનું હતું તે ગીત બગા.
ગાજો ગાજો લ્યો.
ના ગજરે કી હા, ના મોતીઓ કી ધા, ના કોઈ કિયા સિંગાર, તુમ તો કિતની સુંદર હો, તુમ તો કિતની સુંદર હો, મન મેં પ્યાર ભરા.
રે કીધા ના મોતિયો કે હાર ના કોઈ કિયા સિંગાર તુમ તો મેરી સુંદર હો તુમ તો કિતની. અમને બધું આવડે જ છે, પણ અમે ગપ્પો મારીએ. ભરા ઓર તન મેં પ્યાર ભરા.
સીટ રમીએ.
લ્યો, અંતાક્ષરી જતી રહી.
લેડ
હેડો.
આવું આવ્યું.
એ પકડા પકડા રમીએ.
રેડી?
પકડા પકડાઈ નહીં રમવી આજુ તો નથી.
ચલો, હું બોલું 1 2 3 એટલે દાન લેશે આધ્યા.
હા હા.
1 2 3 બોલે એટલે આધ્યા દોડવાનું ચાલુ કરશે, તમે પકડશે. 1 2 3 સ્ટાર્ટ. આદુ પકડ, છોટી જ પકડ પેલો.
આરતી રમતી, આરતી રમતી,
આ તે રમત છે ભાઈ, હું લઈ
એ નહીં, આ ફુવારા વાગે
એ આરતી રમતી,
લઉં, લઈ લો. હા, રમતી રમતી રમતી
ઉભા રહેજો આમ.
એ આરતી તું એ રમતો.
એલા પણ હું હો પણ છે.
એ આધુ, એ આધુ તા મમ્મી રમો.
લે આવો, તારા તને અંદર લઈ લે આવો.
આ બીજું કો બરફ પાણી રમું, બરફ પાણી.
એના જઈ નહીં જવાનું આ બાજુ.
એ લેડો નદી પર હતો ઓ લેડો.
ચલો, નદી પર આવી જાય છોટિયા.
નદી પર રમવાનું.
હા, સ્કૂલમાં રમાડે તમે?
એવું જ દહીં દૂધ રમીએ ને.
એટલે આ જોઈએ દહીં દૂધ. હેડો.
હા, પેલું ટપલી વાળું એ કાઢી દે એટલે પૂછા.
ના એ ના લેડો જો, અરે નદી, અરે પર્વત લેડો.
આ નદી પર્વત,
આ બાજુ નદી, આ તમે ઉભો નદી.
અરે નદી છોટું, છોટું ઓય રે નદી
આ નદી.
ચલો રેડી.
અને આ પર્વત.
ચલો, પર્વત પર્વત નદી પર્વત નદી પર્વત નદી નદી પર્વત નદી
આઈ જા ઓમ કૂદો. મારો છોકરો જબરો હશે.
પર્વત, નદી, પર્વત.
અમિત કો કૂદું આમ તો હશે.
ફટાફટ કૂદવા, નકા આઉટ આલ દે. આધુ બે બે પગથી કૂદવાનું, એક પગ નહીં મેલવાનું.
આ વીરુ કરે ને એવું કરવાનું ને એતા ઓમ ઓમ નહીં કરવાનું.
બે પગથી કૂદવાનું તો નકા આઉટ આલ દે. પર્વત આઉટ. હેલો, અવાજ આવતા રહો તમે. હેડો. એ છોટિયા, તું આઉટ, છોટી આઉટ.
એ થોડા આગળ જતો રહેડો, થોડો થોડો આગળ જતો.
લે રેડી. નદી, નદી.
આ તો રે છોટું, તો રે અમિત, એ છોટું આબાન કહું.
આરતી જા, છોટું જા, છોટું જાય ભાઈ, છોટું જાય.
છોટું છે તો આઉટ થયું તો નીચે ના જતો.
એ જતો રહેતો. છોટું આવી જા નદી. ચલો, નદી, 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 પર્વત, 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 નદી, નદી, પર્વત.
આ વીરુ ખોટું કરે કહી દો અમિત. હા, એમ એવું કર.
છોટી આઉટ, છોટી આઉટ, છોટી આઉટ.
છોટું આઉટ.
છોટું આ બાજુ આવતો રે બેટા, આવતો રે. હવે આ બે જણ, ત્રણ જણ આમાં હાલ જ આઉટ જો.
વીરો થયો પપ્પા.
ઓ લેટ આયો તો.
ચલો, નદી.
વીરુ કૂદ, વીરુ ના કૂદ, ના ના કૂદ.
એ આવી વીર નહીં ગણાય, આખું કૂદવાનું તો ભાઈ આઉટ. પછી પર્વત, પર્વત, નદી, નદી.
હા, કૂદે.
Out, out. ચલો રેડી. હવે આરાધ્યા ના,
હું બોલું, હું બોલું, હું બોલે.
હાય બોલા દો.
આ તું બોલે.
નદી, પર્વત, પર્વત, નદી, નદી, પર્વત, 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 નદી, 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 પર્વત, પર્વત, નદી, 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 પર્વત, પર્વત.
ધીમે. આધો હારી જઈ, મમ્મી જીતી જઈ.
આ જાય કે આધુરો દાવ હોય એ આપણે પકડવા પર દોડવા આપણે અડી જાય ને તો આપણે આમ એમના જે હલન ચલન હોય ને એમ સ્ટેચ્યુ થઈ જાય. ભાઈ, કોઈ દોડતું હોય આપણને કહી દે પોણી તો આપણે ને દોડી જવાની, પણ આ ગાર્ડનની બાજુ જાય આવું એવું જ કરવાનું.
રહેવાનું.
ચલો, અને ઝાડ પાસે જાય આવું.
હારેડો.
હું કહું ના, હું
અમિત તો તમારા ફુવારો લેવાનો.
અને તું અડી જાય. છોટું દોડ દોડ દોડ.
ચલો પાછું આ બે, આ કઈ રમત ચાલુ કરી બીજી?
બરફ પાણી.
એ છે એવું બરફ પાણી એટલે.
એટલે જે દાવ હોય અડી જાય એટલે બરફ થઈ જાય.
જે દાવ હોય આપણે દોડવાની અડી જાય તો આપણે બરફ પઈ કોઈ દોડે કે પાણી તો આપણે દોંગા દોડવા માંડો.
હા લેડો, રેડી.
જો પેલાને બરફ કર્યો,
એ તો પપ્પા રમી, તો પપ્પા રમી.
ના, માર નહીં રમવા.
પેલાને બરફ કર્યો.
પેલો બરફ થઈ ગયો એટલે અમારે જોવું પડશે બરફ ચેવો થઈ ગયો. લે આ એ બરફ, આ બરફ તો હલતોય નહીં. આ બરફ જો,
દોડ દોડ દોડ.
બરફ કર્યો, બરફ કર્યો પાવો ફીરથી. એ હે, આ બરફ થઈ ગયો. લે આ ચૂકલો, આ બરફ. એને બાબા સોળાવો કોક જલ્દી, દોડો. એ આદુ એના એકલા ને એના એકલા ને એવું ના કરાય, એના એકલા ને એવું ના કરાય. હવે આ તાર મમ્મીને બરફ કરી દે, મજા આવી જાય, તાલ થઈ જાય. તાર મમ્મી થાકી છે. આદુ દોડ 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 દોડ, થાકી છે, દોડ દોડ થાકી છે. પણ હું ઊભી રહ્યા કહું દોડ દોડ કરે કોક તો આઉટ થઈ. બરફ થઈ જાય, બરફ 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 બરફ.
કેવી ચોળી મને.
એ આદિ હલવાન નહીં બરફ પછી બરફ લઈ જીવા.
એ બરફ બરફ બરફ.
સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો ચેનલમાં. આવી મોજ થતી રહેશે. આજના વિડીયો પૂરતું આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી, ગુડ નાઇટ.
આ બીજે જવું પડે આટલી કે એક ના જગ્યા ના ઉભું રહે.
આદિ ગુડ નાઇટ, આદિ good night,
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
Aryan good night કહેજે.
ચલો નાઈટ. આ બીજી જગ્યાએ જા.